રામ રામ ડેરે ને ભાઈ, આવી રીતના કંઈક આપણી હવાર થઈ જાય છે હંજવારી કાઢતા કાઢતા. ઘરનો પ્રસંગ હોય તો ભાઈ બધું કરવું પડે, એમાં કંઈ વાંધો નથી. અને ભાઈ આજે આવવાની છે જાન. કાલનો તમે બ્લોગ જોયો તો કાલ શું હતું? માંડવા હતું. તમને બધાને ખબર છે ભાઈ, ઘરનો પ્રસંગ એટલે બહુ વધારે આપણે વિડીયો શૂટિંગ નહીં કરી શકીએ, મોસ્ટ બધા સિનેમેટિક જ આવી છે. પણ કંઈ વાંધો નહીં, જોયું રાખજો, બીજું હું મજા આવે તો. થોડીક વાર પહેલાં સાંભળ્યો તો એ ભાઈ હતો વિદાયનો ઢોલ. અને જોઈ લ્યો, આટલી વાર મંડપ ને બંડપ બધું વિખાઈ ગયું છે. દેખાય તમને ગાદલા ને ઢગલા થઈ ગયા ને પ્રસંગ બધું હોય જાય એટલે કેવું હા ઉર્જડ ઉર્જડ જેવું થઈ જાય ભાઈ. ગમે એવો છોકરો ભાઈ ઓલો શું કહેવાય મજબૂત હોય, પણ વિદાયની એવી વસ્તુ આવે ને એમાં છોકરા છે ને રડી જાય રડી જાય ને રડી જાય ભાઈ. કેટલી વસ્તુ છે ને લોકો માન્ય કરે છે. ગમે એવો મજબૂત પથ્થર દિલવાળો હોય ને વિદાય ઉપર ભાઈ રડવું જ પડે. એવી જ કંઈક ભાઈ આપણી હાલત થઈ ગઈ હતી. રેડી જોઈ લો, વાંથી ફોટા પાડ્યા. સબસ્ક્રાઈબર યાર ફોલોવર આપણા આટલા હજાર નથી કેટલા ગમે ત્યાં ભૂટકી રહ્યા. એ વાંધો નહીં, હજી આપણે એક બીજા પ્રસંગમાં જવાનું. એ ભાઈઓ પરિવારમાં હે ને ભાઈ ફોન આવી ગયો કે હાલો યાર આપણા પ્રસંગમાં જરીક જતા આવો. ફૂલ થાય કે પણ તોય ભાઈઓના પ્રસંગમાં જવું પડે ને તો અમે નીકળી જવાના હે. ત્યાં જરા ટીટોળા બીટોળા રમ્યું. ગુડ મોર્નિંગ ભાઈ, બીજા દિવસના. અને અમારે ક્યાં છે તમને બધાને ખબર હે, જાનમાં હે. એટલે જાનમાં હે એટલે જાનમાં જ આવ્યા હે. પણ ત્યાં ભાઈ મેં કે આપણે વિડીયો ઉતાર્યો નથી. પછી નવરા થઈ તે આપણે કેમ પાન ફાકીને જે ખાવા જતા હોય તે જરી ખાવા આવ્યા હે, ચક્કર મારવા આવ્યા હે. અને હે ને લાલ સનેડાની અંદર બેઠા હે. જોઈ લ્યો કલર તમને જરીક દેખાડે તો લાલ સનેડાની અંદર હે. ગાડી હે ભાઈ થાર ઓટોમેટિક ચાર ગુણ્યા ચાર. તમારે રાખવી છે?
નથી.
તમારે રાખવી છે? ઓકે, તમે તો હાકો જ છો કા. તમારે રાખવી? એના ઘરધણી ના પૂછે, ઘરધણી ના હાંકવાની હોય. બોલો ફૂલડા ગણતો તો એ કરને પાછું.
ફૂલડા ગણતો હતો.
હા, તમે દાંત કાઢી દો પાછા.
હવે દાંત
હા, દાંત કાઢો હાલો.
પણ એ ફિલિંગ જ નથી આવતી.
ફિલિંગ મિત્ર આગળ આ બધા મસ્તી કરતા હતા. વરરાજો બની ગયો ને એની મસ્તી કરતા હતા. મેં ક્લિપ ઉતારી હતી, વળી પાછું રીટેકનું કીધું ને એટલે પેલા જેવા દાંત ના આવ્યા, પણ કામ હલવી લેજો. મારા દિવસ કેદી આવી આવે વરરાજા થવા વાળા. પીવા વરરાજાને પાણી પીવા દો ભાઈ. પીવા પીવા હવે બરોબર આવે, જરીક મોટું લઈ નાખો બસ.
હા, જાઉં છું બરાબર.
હવે હવે ઘૂંટડો કરે ગયા. બસ બસ બસ. આવા મદદદાર ભાઈ હોય ને પછી તમારા લગ્ન થઈ જ જાય ભાઈ. ઈ વરરાજાના ભાઈ હો ભાઈ. બરોબર.
બરોબર.
અરે તા કેમ નીકળ્યા આના?
હરખા કાઢ, છોતલા કાઢતા તને ના આવડે યાર.
ના, અમે તો છોતલા કાઢ નાખ્યા. આ ડિસમિસ જોઈએ એના.
ઢોલ વાગી ગયો ને ભાઈને ઘેર આપણે પુગાડી દીધો, કારણ કે એના થઈ ગયા લગ્ન. હવે બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે. રેડી ભાઈ, અમે આગળના ભાઈ જેટલો તમે પાર્ટ દેવાનો બધા નકરા લગ્નના જ પાર્ટ આવ્યા, કારણ કે હું નવરો જ નતો. કઈ વાંધો નહીં ભાઈ, લગ્ન બધા આપણે પતાવી લીધા ને ગરું હવે એવું જામી ગયું ને કે વાત પૂછો માં. અને અત્યારે આપણે ક્યાં જવાનું તમને બધાને ખબર? અત્યારે આપણે જવાનું છે સિટી ઓફ નવાબ, મીન્સ કે જામનગરમાં. આ ભાઈને મૂકવા હાટું બહુ કે યાર મૂકવા જવા પડે. અમે તમારા જેવડા હતા ને, અમને અમારા કઈટા ભાઈ મોકલી દેતા એમને બસમાં. જાઓ પહોંચાતા જાઓ.
અમારા કઈટા, અમારા ને આપણા કઈટા અકલ મઠા
હા હા, એ બધું એક જ થયું કે આને શું ખબર પડે? મારે સામું થવા આવે ખબર નથી હું કોણ હોઉં. જોઈ લેજે મારી હિસ્ટ્રી જરી.
ઘર ભેગું થાને ભાઈ.
ગાય સરપ તો જો ગાઈસ, તમને નહીં દેખાણો હે, ખતરનાક હરફ ગયો યાર આગળ. ઓ ભાઈ, રોવાટા ઊભા કરી નાખે ને એવો હરફ. એ મારા હાથમાં ફોન પડવા માંડ્યો એવો હરફ હતો. બોલો વાનમાં છોકરા ભણ્યા હે, ઓલા ભૈરા હે, ભણ્યા બિચારા ભણવા ભણવા વાળા ભૈરા હે.
ભણવા વાળા ભૈરા.
કઈના ઊંચા હાથ કરતા હતા, પણ મારું ધ્યાન હે ને ફોનમાં હતું. કોકનો ફોન હે ને ચાલુ હતો. કેટલા વરણ મેરા મેં થોડા ઊંચો હાથ કરી નાખ્યો તો જો જાય છે માટી. ના આટે બોલા આગળ ઘેર જાહે ને લે ફોન રમીએ ફ્રી ફાયર ખેલેગા
એ બસ બસ,
ખેલેગા ફ્રી ફાયર. છોકરાને પણ ગાડી ઊભી રેખાવી. મજામાં ને બધા? કાં ધીરે ધીરે બોલો હો, મજામાં ને? વિડીયો જોવ હોવ ને? આપણે શું ડાયલોગ છે શરૂઆતમાં? હા હવે બરાબર હે.
વેકેશન ખુલ્યું તો મજા બગડી ગઈ લાગે.
વેકેશન ખુલ્યું મજા બગડી ગઈ લાગે. छोटे बच्चों से मिलके काफी अच्छा लगा। अब हम फटाफट भाई ये अच्छा अब हम फटाफट जामनगर भागते हैं।
તને હિન્દી નહીં આવડે, રેવા દે.
हैं તમે કોણ હો?
હિન્દી તને નહીં આવડે, રેવા દે.
સબસ્ક્રાઇબર હા બે ગેમ નો
સબસ્ક્રાઈબર એટલે હું જ હિન્દીનો મેઇન કન્ટેન્ટ ક્રિએટર હું, તમને ખબર હે? સૌથી પહેલા તો મેં ચાલુ કર્યું હતું.
કોણ તમે ભાઈ? ક્યાં ગયા દોડાવો? ભાડું દેવાનો ઓકાત હે નહીં ને રોકે રોકે.
ભાડું દેવાનો ઓકાત ખબર હે?
હા કોઈ તું તારા પગારના લાલા હે, મહિને સાહેબ પગાર પડતા નથી ને એમાં હાથ ફોન કરો પણ મને કે.
યુટ્યુબનો પગાર કોણ કરે?
જામનગર ભાઈ આપણે ભૂલી ગયા. જામનગર મસ્ત નાસ્તો કર્યો. નાસ્તા હું દેવું તમને મને ખબર હે, મોમોઝ દિલ્હી દિલ્હી મુંબઈની આઈટમ હે. અટાણ ભાઈ કવરની દુકાન આવી ગયા. આપણે લેવાનું છે સ્પેશિયલ લેડીઝ કવર. કેના માટે તમને ખબર હે? નથી કેવું જાવ. કવર બવર ભાઈ મસ્તીનું લેવાઈ ગયું હે. શરદી થઈ ને તો આપણે છતાં હે ને મિષ્ટાના હે ને આપણે ખાવા પીવાના હે. એમાં શું બને તમને ખબર હે? ફાલુદો બને હે ભાઈ. વાહ વાહ વાહ. તમે પીતો કોઈ દિવસ ફાલુદો? એ જામનગર સ્પેશિયલ રબડી વાળો, ભારી મજા આવી જવાની હે. શરદી થઈ જવાની હે ભેગા ભેગા. तो ये है हमारा फालूदा। आपको देख के मुंह में पानी आ गया ना? कोई बात नहीं, રેકડી में जाके खरीद लेना। हाँ તો ફાલુદો પહેરીને તમારો ભાઈ આવી ગયો બાર્બર શોપ ઉપર. યાર આટલો કાળો કાળો કાં દેખાવ હું? લાઈટ બાઈટ લાઈટ બાઈટ ચાલુ કર. હે
કારો જ છો, દેખા નહીં.
એ તો એ તો સારું કહેવાય ને, કારા તા કૃષ્ણ ભગવાન હતા, તમને બધાને ખબર હે.
આપણે એના વંશજ છે.
હા ભાઈ, આપણે કૃષ્ણ ભગવાનના વંશ અહીં.
કારા હોય તો એમ જ ગયો ને પછી.
વાહ ભાઈ વાહ, ખરેખર રૂપારો તો હું જ છું યાર. જોઈ લ્યો આઈફોન ને ભાઈડું કોઈ દી તમે આવું? હા બોલ.
કારા હતા પણ એ નમણાય હતા.
હા તે હું એ નમણો જ છું.
આપણો મોજ હતો.
જો આ બરોબર જેવો જ છો. હા તો હું રિવીલ નથી કરતો ને કાંઈ, છોકરીની લાઈન થાય ખરેખર મારે વાહે તો.
હાલો ઈ તો.
એક જો આ છોકરી જ મને કોઈની પ્રપોઝ કરે છે યાર, કોઈ નહીં મારે સામું જોઈ. મિત્રો જોઈ લ્યો ભાઈ, હતાડો નહીં એ છોકરીને, તમારો ખંભો જો તો કેમ મન જોઈ છે, મારા સામું જ જોઈ હોલ કયું નહીં. જોતા નેમણી કે કારો કોપ, હોકા જેવી છે, હોકા જેવી છે. તો મિત્રો તમારે અર્થનો સૌથી રૂપારામ રૂપારો છોકરો જોવો હે, તમે તૈયાર હો? Three two one boom.
ये टट्टी किसने की है?
વાળ કપાઈને ભાઈ આપણો લુકિંગ આવો થઈ ગયો હે. ये है इस આઇલેન્ડ का सबसे રૂપાળે સે રૂપાળા છોકરા. જો જાગને થોડીક વારમાં ચડી જાય મારી ગાડીમાં.
ભાઈ, ચાવી દેતા, ચાવી દે.
ચાવીની જરૂરત જ નથી, ચાવીની જરૂર નથી. હાલ બ્લેક, હા પણ બ્લેક કલર.
ભલે તોય તોય મારે ચાવી જોઈ ના લાવ. ભલે ભલે, આ મને ખબર હતા ટીંગાડવી પડે. લાવ ચાવી,
હાલો ભાઈ, કોઈ દી જોયું નથી ને આવું એટલે વાંધો નહીં, તરત ચડી જાય, તરત ચડી જાય.
લાવ લાવ.
આ યાર હારે માલી ગાડી લેવાને આ જ વાંધા, હારી ગાડી લેને એટલે આ તમને બહુ જ પ્રોબ્લેમ આવે. તો વાળ કપા લીધા ને પછી અમે બધા ક્યાં તમને બધા રહોડામાં.
પણ એ છે ને કપલ નું હે, ક્યાં તાર ભેગો તું એકલો જ છો? રેવા દે, રડજે ને.
મિત્રો આ ઇમોશનલ એટેચ. તો ભાઈ આપણે વાળ કપાઈને ક્યાં આવી ગયા તમને બધાને ખબર? વાળ કપાઈને આપણે આવી ગયા રહોડામાં. દેખાય કિચન લખ્યું છે પાછળ. અહીંયા અમે જરીક ભોજન ભોજન કરી લઈ. કે દીનું ભાઈ પંજાબી ખાધું નથી, પંજાબીની સ્નેપ તમને જ જોઈ લેજો આજ, કઈ વાંધો નહીં. Welcome, અમારું આ સ્વાગત કરે છે. ગાઈસ મને એક તો એ ખબર ના પડી કે આપણે આવી મોંઘી મોંઘી હોટલે જાય ને એમાં બધું લાઇટિંગ કા ઓછું હે. જોઈ લ્યો આ બધી જગ્યાએ જો લાઇટિંગ કેટલું ઓછું છે, અને એની જગ્યાએ આપણે કોઈ લોકલ રેસ્ટોરન્ટમાં જઈએ ત્યાં તમે નોટિસ કર્યું એકદમ ભડકા સાહેબ લાઇટિંગ હોય, ને આમાં એકદમ જોઈ લો વોર્મ લાઇટમાં હોય, એ ખબર ના પડી. અને પાછળનું માર્કેટિંગ સ્ટ્રેટેજી તમને કોઈને ખબર છે? અને આ ભાઈ બંને લેવું છે માઇક, એટલે હું એને કહ્યું માઇક સજેસ્ટ કરું, હું લઈ લ્યો ભાઈ, આ કિંમત નવ હજાર જ રૂપિયા છે, લઈ નાખું હે ને?
હા, આગળ આ બેઠા બેઠા ઓર્ડર કરો.
હા લઈ કે કે ફ્રૂટ સલાડ ઓર્ડર નથી કરવાનું, માઇક ઓર્ડર કરવાનું, ઓર્ડર કરવાનું કે બેઠા બેઠા લઈ લે. હું ગાઈસ અમે મગાવી હતી આ શું હે?
Garlic bread, cheese garlic,
cheese garlic bread પણ જોતા અને એને બારી નાખી છે, તો હું જરીક ચાખીને જોઈ લઉં કેવી છે. બટર કરી નાખ્યું જોઈ લો બ્રેડનું, બ્રેડ કા બટર કરી દિયા.
લઈ લ્યો.
અરે તેરી ગરમ હે, ગરમ હે મસંગ. એ એ આ શું આવ્યું
ચીઝ ફોન્ડુ. રાજા ગેમિંગ માંથી પૈસા જીતો એટલે
મિત્રો? અમે આના શું કે મોટા ભોંડું જોઈ લે.
ચીઝ ફોન્ડુ.
આ
सर, ये स्टिक्स ले लीजिए, सर्व करवा देती हूँ।
આ શું હે?
આવું
એ આ તો ઓલું બોલ ટાઈટ કરવાનું છે હે ને, પેચકસ દીધું ભાઈ, જોઈ લ્યો.
લેતો જાજે, ઘરે લેતો જાજે. જોયું કોઈ દી આવું તમે?
આ તો બાઈ ઓલ માથામાં નાખે નથી જાણે.
હા, ઈ
હા
એ જાપાનમાં ચાઇનીઝમાં યુઝ કરે ને.
અચ્છા
ઉભા રહ્યો, મારા ભાઈ પેલા રહેવા દે છે.
આપણે ખબર નથી પેલા હું લેવાનું.
સાચી વાત. એટલે આમાં શું કંઈ ખબર નથી પડતી કેવું ખાવાનું હોય.
वो फुलबंद मिले और
હા, આ શું આવ્યું?
સીઝ.
ઓલું શું સિઝલર છે ભાઈ? આને સિઝલર કહેવાય. તમે કદી ભાઈડું નથી ભાઈડું ને વાંધો નહીં.
દેશી લોક.
દેશી લોક, ગરીબ લોક. સર સર્વ સર્વ કરી નાખો ભાઈ.
ગાંવ કે ગવા.
અને મને લાગે આવી રીતના આમ જો આમ કુચાડીને ખાવાનું હોય, આમ જ ખાવાનું હોય ને મોટા, આમ બોરી બોરીને ડીપ કરીને એવું કા હવે ડીપ
જો જો એઠું કરી ગયા, જો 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 એ ભાઈ ગરમ.
વધારે ઓલું કર લે.
આખું આમ કરી નાખો.
હા, બસ.
હા, આજે ગરમ લગા, ગરમ લગ,
ઓ
ગરમ હે, ગરમ હે, એમ જ થાય.
ગરમ હે, ગરમ હે, આ એમ જ થાય.
ખાવા દેજો. આ કેમ કરે ધોળા જો નીકળે.
તો ગરમ જ છે ઈ.
ઓય બાપા, આમાં શું છે? મોરું મોરું લાગે આ.
ગરમ.
આ વિદેશી ખાણું તો આપણે બહુ જાજુ એવું ફાવ્યું નહીં. આપણા હાટું તો આપણું ગુજરાતી અને પંજાબી જ બેસ્ટ રહેશે. આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. હારા મેલે કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરન.